સુરતના ગણપતિને લઈને અને ઈદના તહેવારને લઈ પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. મહિધરપુરાથી લઈને ભાગલ ચાર રસ્તા સુધી એસપી આહિર. સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં મુસ્લિમોએ પોલીસનું ફૂલોથી સ્વાગત પણ કર્યું હતું. સુરતમાં ગણપતિને લઈને અને ઈદના તહેવારને લઈને પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવ્યો હતો. મહિધરપુરાથી લઈને ભાગલ ચાર રસ્તા સુધી એસપી આહિરની હાજરીમાં સુરતના ઝાંપા બજાર વિસ્તારમાં મુસ્લિમોએ પોલીસનું ફૂલોથી સ્વાગત કર્યું હતું અને કોમી એકતા અને ભાઈચારાનો ફૂલ આપીને સંદેશ આપ્યો હતો.
આજ રોજ ઈ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં, જેમાં કે Lalgate police station, Mahidharpura police station, Chowkbazar police station આવેલું છે, તેમાં આજ રોજ ત્રણેય પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે જે જે સેન્સિટિવ પોઈન્ટ છે, રૂટ છે, જ્યાં હિન્દુ મુસ્લિમની વસ્તી છે, તે જગ્યામાં પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે અને રસ્તામાં જેટલા પંડાલો આવેલા છે તે પંડાલોની વિઝિટ કરવામાં આવેલી છે. પંડાલોની વિઝિટ દરમિયાન જેટલા આયોજકો છે તમામને મળીને પંડાલોમાં સીસીટીવી કેમેરા રાખવાનું છે અને જે પણ એ લોકોની સમસ્યા હોય એ લોકો અમારી સાથે નિખાલસપૂર્વક ચર્ચા કરે તે રીતે વાતાવરણ ઊભું કરવામાં આવેલું છે. અને જેટલા આપણને લાગે કે ભાઈ પેટ્રોલિંગ કરવાની જગ્યા છે, પેટ્રોલિંગ કરવા જેવી જગ્યા છે, તે તમામ જગ્યાએ પેટ્રોલિંગ કરવામાં આવેલું છે. અને આગામી જે તહેવાર શાંતિથી ઉજવાય તે માટે જેટલા પોસ્ટ વિસ્તારમાં કે ડિવિઝન વિસ્તારમાં જેટલા અસામાજિક ગુનામાં પકડાયેલા અસામાજિક તત્વો છે તેના ઉપર પોલીસ તરફથી અટકાયતી પગલાં લેવામાં પણ કામગીરી ચાલુ છે હાલ.
Bureau report, Janadesh news.